Hello દોસ્તો, કેમ છો બધા? મજામાં? I hope કે સારા જ હશો. આજનો વિડીયો સ્પેશિયલી તમારા માટે છે. તમે જોઈ શકો છો, શીનું છે ચણા ખાઈ રહી છે. તો મોસ્ટ ઓફ બધા લોકો ચણા સવારના ભાગમાં દેતા હોય છે અને સાંજે દેતા હોય છે. આપણે ખાલી અત્યારે સાંજે દઈ રહ્યા છીએ. લાડોએ ખાઈ લીધા છે અને સીનું પણ ખાઈ ચૂકી છે. હવે કોયલ પણ થોડી ઘણી ખાઈ રહી છે. લાડુ પૂરા કરી ચૂકી છે એનો ભાગનું, એ પછી એના ગમેલામાં આપણે શીનુને દીધા છે. તો જોઈએ છે કે શીનુને બીજી વાર દેવાનું આ જરૂરી એટલા માટે હોય છે ગાઈસ, કેમ કે શીનું છે એ લાડુનું એઠું ખાઈ લેશે, પણ લાડો છે એકદમ ચોખ્ખી છે, કોઈનું એઠું ખાતી નથી, એટલે આપણે એને પહેલાં દેવું પડે છે. જોઈ શકો છો, ચણા ખાઈ રહી છે. તો કેવી રીતના ચણા ખાય બતાવું ગાઈસ. તો અશ્વ આવી રીતના ચણા ખાતી હોય છે અને આપણી લાડો એવી માનીતી એવી કોયલ પણ ચણા ખાઈ ચૂકી છે, થોડા બચ્યા છે. અને વરસાદનો સમય છે એટલે તમે જોઈ શકો છો મક્ખીઓ કેટલી હેરાન કરે ગાઈસ. અને જ્યાં જ્યાં મક્ખી આવે ત્યાં તમને ખબર જ હોય છે ગાઈસ, કંઈક ને કંઈક બીમારીઓ લાવતી હોય છે. એટલે જેટલું બની શકે એટલું સેફ્ટી સુરક્ષા રાખવી અને મક્ખી ના આવે એના માટે તમે જંતુનાશક દવા કે કાંઈ પણનો ઉપયોગ કરી શકો છો, પણ ઓછી માત્રાની અંદર, કે એના લીધે કોઈ અશ્વને કે કોઈ પ્રાણીઓને તકલીફ ન પહોંચે. અને વાત કરીએ બીજી કે અશ્વને અને મક્ખીને આડવેર હોય છે, કોઈ પણ ઈજા પહોંચી હોય તો જ્યાં મક્ખી બેસી જાય તો ગાઈસ રસી કરી દેતી હોય છે.
એટલે આપણે આનો કાંઈ ઉપયોગ કરવો પડશે, કાં તો પછી આ જગ્યા જે છે આપણે એને ચેન્જ કરવી પડશે. તો વિચારીશું થોડા ટાઈમમાં શું કરવું, શું ના કરવું. અત્યારે આપણે મજબૂરીના મારે આ જગ્યા છોડી શકતા નથી, પણ લોંગ ટાઈમની અંદર આપણે જગ્યા મૂકી દઈશું. કોઈ સારી એવી જગ્યા મળે હસવા માટે તો આપણે એ રાખી લેશું. તો સીનુએ પણ પોતાની ડાયટ પૂરી કરી નાખી છે, જોઈ શકો છો. કેમ કે અત્યારે આપણે આનો યુઝ નથી કર્યો, આનું સ્ટેન્ડ નથી બનાવ્યું, એટલે આપણે એની ડાયટ આમાં જ દઈએ છીએ. અને ચરો છે એના અંદર અત્યારે નાના રજ અને એવું બધું ઘણું બધું આવે છે, તો આને આપણે સાફ કરીને નથી આપતા, એ આપણી ભૂલ છે. બાકી સૂકો ચરો છે એ પલાળી અને સાફ કરીને દેવો જોઈએ. મારા કને ટાઈમનો અભાવ હોવાના કારણે આજે મેં સાફ કરીને નથી નાખ્યો ચરો, ડાયરેક્ટ જ એમને પીરસી નાખ્યો છે. પણ ઉમેદ છે કોઈ તકલીફ નહીં થાય. ડેલી તમે આ રીતે ખોરાક આપો તો પેટમાં પાચન ક્રિયા નબળી હોય તો એના કારણે કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવી જતી હોય છે. પણ આપણે એવું કાંઈ નથી, એક દિવસમાં કાંઈ નહીં થઈ જાય, મને વિશ્વાસ છે. કાલે પછી આપણે સંપૂર્ણ રીતે એને પલાળી અને સાફ કરીને પછી ચરો દેશું. અને જોઈ શકો છો આપણી લાડો ઘણા ટાઈમથી બિચારી સુકાઈ ગઈ હતી, ભુજ ગઈ હતી એના કારણે. હવે આવી છે આપણી પાસે. હવે આપણે આને તૈયાર કરવાની છે, જેવી હતી એવી પેલી તંદુરસ્ત હેલ્ધી બનાવી દેવાની છે. પછી આની રાઇડિંગ ચાલુ કરીશું. કેમ કે જ્યાં કમરનો ભાગ છે ઘણો નીચો આવી ગયો છે. તમને બતાવું ગાઈસ, તમે જોઈ શકો છો પીઠનો જે ભાગ છે એ ઘણો ડાઉન થઈ ગયો છે અહીંયાથી. અને જ્યારે આપણે રાઇડિંગ કરતી વખત થરા ફરસી અને તંગ કસીને જ્યારે જઈએ ત્યારે કમરના ભાગમાં બે બાજુની સાઈડમાં છોલાઈ જતું હોય છે, જેના કારણે એને તકલીફનો સામનો કરવો પડતો હોય છે. એટલે અત્યારે આપણે એને રાઇડિંગ નહીં કરીએ, જ્યાં સુધી કમરનો ભરાવો થઈ અને તંદુરસ્ત ન થઈ જાય સવારી લાયક, ત્યાં સુધી આપણે એને ઊભી જ રાખીશું. આપણી ગાંડીએ પૂરું કરી લીધું છે ડાયટ, તો હવે એ પણ થોડી થોડી શરીરમાં ખીલતી આવે છે, એટલે વાંધો નથી. મને એમ લાગ્યું હતું કે આ જગ્યાના કારણે થોડી તકલીફ પડતી હશે ખાવા પીવામાં, પણ એવું નથી ગાઈસ. થોડી સારી એવી પરફોર્મન્સ રીતે સારી એવી ઘટી હતી, એ પ્રમાણે સારી થઈ ગઈ છે. અને આ છે આપણી કોયલ. કોયલની તમને પગની હાલત બતાવું તો હજુ નોર્મલી સોજો છે એક બે જગ્યાએ, તમે જોઈ શકો છો. એનો જે દુખાવો હતો ઘણો સુધરી ગયો છે. હા બેટા, પગમાં ઘણું સારું થઈ ગયું છે. બાકી કાલનું પરફોર્મન્સ કેવું હતું ગાઈસ, કોમેન્ટ જરૂર કરજો કોયલનું. કાલે ઘણી મસ્તી કરી છે એટલે આજે શાંત ઊભી છે.